मेरी आवाज ही पहचान है, गर याद रहे तो नाम गुन जाएगा. તમારી અવાજને તમારી ઓળખ બનાવવા માટે કલ્યાણપુરમાં શરૂ થઈ ગયો છે સુર સાધના સંગીત ક્લાસ, જ્યાં આપવામાં આવે છે શાસ્ત્રીય સંગીત, લોક સંગીત અને ભજનની પદ્ધતિસરની તાલીમ આપવામાં આવે છે. મિત્રો, જે કોઈ મિત્રોને શીખવાની ઈચ્છા હોય એ અહીંયા કલ્યાણપુરમાં સુર સાધના સંગીત ક્લાસ ખુલી ગયો છે, તો અહીંયા આવી અને અમારો સંપર્ક કરે. રે ગ મ પ દ ની પ્રોપરની ની સા. હજી પ્રોપર નથી. સા
સા
હા સા
સા
ની
ની
ધ
ધ
પ
પ મ.
આ રીતે. હા, અને આ હાથે.
સુર સે જિસકો સ ગ મ ગ મ દ મ ધ ની ધ ની સા સા ધ ની ધ ની ની ધ મ ધ ધ મ મ ગ મ ધ ધ ની ધ ધ ની ધ ગ મ ધ ની સા સા. પ્યાર નહીં હૈ સુર સે જિસકો वो मूर्ख इंसान नहीं है, प्यार नहीं है सुर से जिसको सा ग म ग म द म ग म ध नि ध नि सा नि ध नि सा ध ध नि सा ध नि म ध ध म सा ध ध। प्यार नहीं है सुर से जिसको वो मूर्ख इंसान नहीं है, प्यार नहीं है सुर से जिसको मम ग म ग स नि स ध नि सा म म ग म।